Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ રોટલીના ચમત્કારનો અનુભવ કરી ચૂકેલા લોકોને પોતાની ઓળખ જીવનદાયી રોટી તરીકે આપે છે. શું હું એ જીવનદાયી રોટી નિયમિતપણે લઉં છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 30થી 35.
તે લોકોએ પૂછ્યું,
આપના ઉપર અમને શ્રદ્ધા બેસે એવો કયો પરચો આપ અમને કરી બતાવો છો? આપ એવું કયું કામ કરો છો? રણમાં અમારા પૂર્વજોએ માન્ના ખાધું હતું. શાસ્ત્રમાં લખ્યું છે તેમ તેણે તેમને સ્વર્ગમાંની રોટી ખાવા આપી.
ઈસુએ તેમને કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે મોશેએ તમને સ્વર્ગમાંની રોટી નહોતી આપી, પણ મારા પિતા તમને સ્વર્ગમાંની અસલ રોટી આપે છે. કારણ ઈશ્વરની રોટી તો એ છે જે સ્વર્ગમાંથી ઉતરી આવીને જગતને જીવન અર્પે છે.
ત્યારે તે લોકોએ ઈસુને કહ્યું,
પ્રભુ, આપ અમને એ રોટી સદા સર્વદા આપતા રહો.
ઈસુએ તેમને કહ્યું,
હું જ જીવનદાયી રોટી છું. જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય, અને જે કોઈ મારા ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય.
Sneh na Spandan, Spandan.
ઈસુ અને રોટલીના ચમત્કારનો અનુભવ કરી ચૂકેલા લોકો વચ્ચે સંવાદ ઊંડો ઉતરતો જાય છે. લોકો ઈસુને માત્ર એક ચમત્કાર કરનાર તરીકે ઓળખતા હોય તેમ લાગે છે. તેઓ ઈસુ પાસેથી કોઈક મહાન ચમત્કારની અથવા કાર્યની અપેક્ષા રાખે છે. જ્યારે તેઓના પૂર્વજો અરણ્યમાં રઝળપાટ કરતા હતા અને તેમને માટે ભોજનની કોઈ વ્યવસ્થા નહોતી, ત્યારે મોશેએ તેઓને ભોજનની વ્યવસ્થા કરી આપી હતી. લોકોને મતે મોશે મહાન છે, કારણ મોશેએ આવું લોકોપયોગી કાર્ય કર્યું. ઈસુ લોકોનું ધ્યાન પરમપિતા તરફ દોરે છે. અરણ્યમાં રોટી પૂરી પાડનાર મોશે નહોતા, પણ પરમપિતા હતા. મોશે તો માત્ર સાધન હતા. આપણા જીવનમાં સાજાપણું મળે ડૉક્ટરની સારવારથી કે કોઈક ઉપદેશકની પ્રાર્થનાથી, તો સઘળો શ્રેય પ્રભુને જ આપવો ઘટે.
પ્રભુ આ ડૉક્ટરને અથવા આ ઉપદેશકને પોતાના સાધન તરીકે ઉપયોગમાં લે છે. સૃષ્ટિનો કર્તા હર્તા એકમાત્ર પ્રભુ જ છે. ક્યારેક આપણે પણ કોઈક સારા કાર્ય માટે માન ખાટી જઈએ છીએ, પણ આપણે તો સાધન માત્ર છીએ, કરનાર તો પ્રભુ જ છે. હવે ઈસુ ઈશ્વર જે રોટી અત્યારે આપે છે તે રોટીની ઓળખ આપે છે. એ રોટી પ્રભુ સ્વર્ગમાંથી મોકલે છે. જેમ ખોરાક જીવન આપે છે તેમ પ્રભુની એ રોટી સમગ્ર જગતને જીવન આપે છે. લોકો ઈસુ પાસે એ રોટીની માંગણી કરે છે. જવાબમાં ઈસુ પોતાની ઓળખ આપે છે. ઈસુ એ રોટી છે. આ રોટી જીવન આપનારી છે. આપણે પરમ પૂજામાં રોટીના રૂપમાં એ જ ઈસુને આરોગીએ છીએ. એ રોટી ખાવાથી આપણું જીવન ઈસુમય બને છે. માનવ તરીકેનું આપણું જીવન સ્વાર્થથી ભરપૂર અથવા સ્વકેન્દ્રી હોઈ શકે. ઈસુ આપણા અંતરમાં પધારે છે અને આપણને પરકેન્દ્રી જીવન જીવતા શીખવે છે. આપણું માનસ ઈસુના માનસ જેવું બને છે. આપણી લાગણીઓ અને વૃત્તિઓ ઈસુના જેવી બને છે. ઈસુ આપણને એવી તો તૃપ્તિ આપે છે કે હવે આપણને કશાની ખેવના રહેતી નથી.
મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. રાજી થાશે પ્રાણ મારો, રાજી થાશે પ્રાણ મારો, જોઈ તુજ આવાસ. મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ.
હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. જીવતર જીવીશ તારે કાજે, જીવતર જીવીશ તારે કાજે, દેજે તારો હાથ મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ, જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ. રોમે રોમે તારો વાસ, રોમે રોમે તારો વાસ, ઉછળે ઉર ઉલ્લાસ, મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ.